ધંધુકા ફેદરા રોડ પર હરિપુરા પાટિયા પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. કાર રોડ સાઈડમાં પલટી ખાઈ જતા કારમાં સવાર ચારમાંથી એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તમામ ઇજાગ્રસ્તો અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. સાળંગપુરથી દર્શન કરીને પરત ફરતા અકસ્માત નડ્યો હતો. ઇજાગ્રસ્તોને ફેદરા 108 એમ્બ્યુલન્સ મારફતે ધંધુકા આરએમસી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.